નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, વ્હાઇટ અને અમુક દાણા કલરના ભેગા છે. વ્હાઇટ વધુ છે, ઝીરમ કચર આવશે અને અમુક હીરા કોઈક પેરોટીવાળા પણ આવશે. સાઇઝની વાત કરીએ તો 110 આજુબાજુની સાઇઝ છે, 105થી 110 આજુબાજુની સાઇઝ છે. વ્હાઇટ છે, 100% રિયલ હીરા છે. સિંગલ બનાવો અથવા ડબલ બનાવો, બંને બની શકશે. ને બનાવવાની વાત કરીએ તો 70% બનાવો અથવા તમે સારો નંબર તમારે બનાવવો હોય તો ઓછી ટકાવારી કાઢી શકો, બાકી 70-75% તમે બનાવી શકો. સિંગલ ડબલ બંને બની શકશે અને રિયલ હીરા છે. ભાવની વાત કરીએ તો ભાવ છે 80 રૂપિયા કેરેટનો. ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી 10 કેરેટ મળી શકશે. એટલે આ રીતની રફ છે, 100એ 100% તમારે કામની થતી હોય ને આ વર્ષનો લાસ્ટ વીડિયો છે. આની પછી આપણે વીડિયો આ વર્ષમાં બનાવવાના નથી. આ લાસ્ટ વીડિયો છે ને આ ફક્ત તમને 4 દિવસ સુધીમાં મળશે. 10, 11, 12 ને 13, 13થી 14 તારીખ સુધીમાં લાસ્ટ તમને આંગળીઓ થઈ શકશે. પછી આંગળીયા ઓફિસ પણ બંધ થઈ જશે. એટલે આ રીતની રફ છે, તમારા કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈ જોઈએ. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને મળી શકશે. આંગળીયા દ્વારા તમને બીજા દિવસે 9 વાગે તમને પાર્સલ મળી જશે. આ રીતની રફ છે, 105થી 110 આજુબાજુની સાઇઝ છે, 100% રિયલ હીરા છે, વ્હાઇટ વધુ છે, અમુક દાણા કલરના છે, સિંગલ ડબલ બંને બની શકશે. એટલે ખાસ કામનું થતું હોય તો મને મેસેજ કરજો વોટ્સઅપ ઉપર. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.